તાંગદ્રા તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોનો તરખરાટ એકી સાથે ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ માલ તથા જરૂરી ડોક્યુમેન્ટની ચોરી કરી નાસી છૂટ્યા ઈસદરા તથા વાવડી ગામે તસ્કરો ત્રાટક્યા સીસીટીવી કેમેરામાં પાંચ જેટલા શખ્સો ચોરી કરતા કેદ થયા છે તસ્કર ટોળકીને પકડી પાડવા લોક માંગ ઉઠવા પામી છે સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સુરેન્દ્રનગર હલો હું વાવડી ગામ જગદીશભાઈ વેરસીભાઈ હાલાણી મારી દુકાનના તાળા તોડી શટર ઊંચું કરી અને અંદરથી રોકડ રૂપિયા પંદરસોની આસપાસ અને સીસી કેમેરો અને થોડીક નમકીન વસ્તુ એવી લઈ ગયા છે ચોરની ચોરી થયેલી છે એવી મને આ રાત્રે ખબર પડી સાડા ત્રણની આસપાસ અને પછી રાત્રે અમે આવીને જોયું તો અમારા તાળા તોડેલા હતા અને આવું થયેલું છે તો અમે પોલીસને અને આગળ ઉપર તપાસ કરવાની જાણ કરીશી અને ચોરને પકડે એવી અમારી નમ્ર વિનંતી છે નામ સાવધરી અશ્વિન કાનાભાઈ ગામ વાવડી ગત રાત્રિના રોજ વાવડી ગામે મારી દુકાન ઉપર ત્રસક કરો ટાટક્યા હતા અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં દુકાનમાંથી પચીસો જેવી રોકડ રકમ અને બીજું થોડો જાજો સામાન એ ચોરો લઈ ગયા હતા અને અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં હું ઘરથી બહાર નીકળ્યો ઢોરને ચાર પૂરો કરવા ત્યારે મેં જોયું તો શટર મારું ખુલ્લું હતું પછી તાત્કાલિક મેં ગામને સરપંચને બીજા લોકોને જાણ કરી પછી આવ્યા અને અમે પોલીસને પણ જાણ કરી ધ્રાંગધ્રા પોલીસને પછી એ પણ આવ્યા હવે અમે એ સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ તો તસ્કરોને વહેલીસરે પકડવામાં આવે અને ગત રાત્રિના આગલી રાત્રે પણ બીજી દુકાન તૂટી હતી અને આજ બે દુકાન તૂટી છે તો કાલ બીજાનું પણ તૂટશે તો આમાં વહેલાસર પગલાં પગલા લેવામાં આવે એ જ માંગ છે અમારી મારું નામ જેમલભાઈ ધનજીભાઈ આરેજા ઈસદરાના રહેવાસી ઈ ઈસદરા મારું ગામ અને ગામમાં ઝાંપે મારી દુકાન છે એટલે દુકાને અઢાર તારીખે મારી દુકાન તૂટી એટલે મારા પચાસ હજાર રૂપિયાની રકમ હતી રકડ્યો અને પિસ્તાલીસ મેં ગણીને રાખ્યા હતા અને વાંસ હજાર ગલમ આપ્યા હતા એ બધા એ સોર લઈ જાય અને ચાર ડબ્બા તેલના લઈ જાય ચાર ડબ્બા તેલના લઈ જાય લીટરવાળા એટલે કિલ્લાવાળા બરાબર કિલ્લા કિલ્લાના ડબ્બા લઈ જાય અને બીજો મારો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને જે પાસબુક ને બધું હતું એમાં પાકેટમાં એ ગલો તોડી અને એ બધું લઈ જાય મારું બરાબર અને એ અમે આ અમારા સીસી કેમેરા થોડાક કંઈક એને ઉપર કરી નાખ્યો તો બંધ કરી વાર્યા હતા પછી અમારે ડેરીમાં જે સીસી કેમેરા હતા ચાલુ હતા એટલે સીસી કેમેરામાં પાંચે પાંચ જણા દેખાય છે અને પાંચે પાંચ જણા દેખાય અને એ શટર તોડે છે ઊંચું કરે છે અને તેલના ડબ્બા કાઢે છે એ બધું અમે સીસી કેમેરામાં જોયેલું હે અને એ બધું અમે બતાવ્યું હે બરાબર અને અમારી અમારી વિનંતી એવી છે કે સાહેબ આ શોરને ગમે તાણે પકડ્યો બરાબર અમારા અમારા જે પૈસા એ પાછા કહો બરાબર

અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ